બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના માલગઢ ગામના એક ખેડૂતે વહી ખેતરમાં પાણી ભરાઈ જતા વરસાદી પાણીનો સદુપયોગ કરીને તેનો સિંચાઈ તરીકે ઉપયોગ કરીને જળસંચયની આગવી પહેલ કરી છે. ખેડૂતની આ પહેલને પગલે તેના ખેતરમાં ભૂગર્ભ જળસ્તર 100 ફૂટ ઉપર આવી જતા પાણી વગરના આ વિસ્તારમાં ખેડૂતે વરસાદી પાણીની મદદથી સિંચાઈ શરૂ કરી છે. બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભ જળસ્તર દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે અને અહીંના ખેડૂતોને ખેતી માટે પાણીની સમસ્યા પડકારજનક બની રહી છે. તો બીજી તરફ ચોમાસામાં થતા અતિશય વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જવાની પણ સમસ્યાઓ ખેડૂતો માટે મોટી મુશ્કેલી સર્જી રહી છે. ત્યારે ડીસા તાલુકામાં આવેલ માલગઢ તાલુકાના ઘનશ્યામભાઈ માળીએ પોતાની કોઠાસૂઝથી જળસંચયની આગવી પહેલ કરી છે. પાણી વગરના બનાસકાંઠા જિલ્લામાં સિંચાઈ માટે પાણી મેળવવા માટે ઘનશ્યામભાઈ તેમના ખેતરમાં વરસાદની ઋતુમાં જ જમા થતા પાણીને એકત્રિત કરીને બોરવેલમાં ઉતારવા માટેનો એક પ્લાન્ટ તૈયાર કર્યો છે. આ પ્લાન્ટની મદદથી ઘનશ્યામભાઈના ખેતરમાં ભૂગર્ભ જળસ્તર લગભગ 100 ફૂટ ઉપર આવ્યા છે. ઘનશ્યામભાઈએ તેમની આ કોઠાસૂઝથી એક તીરથી બે નિશાન સાધ્યા છે. પ્રથમ તો તેમના ખેતરમાં સિંચાઈ માટેના પાણીનો પ્રશ્ન હલ થઈ ગયો છે અને બીજો, ચોમાસામાં વધારે વરસાદ પડતા તેમના ખેતરમાં જે પાણી ભરાઈ જતું હતું તેના લીધે ચોમાસું વાવેતરમાં નુકસાન થતું હતું, તે પાણી ખેતરમાં ઢાળ તૈયાર કરવાથી સીધું તેમના પ્લાન્ટના માધ્યમથી તેમના બોરવેલને રિચાર્જ કરી રહ્યું છે. આ વર્ષે પણ ઘનશ્યામભાઈને સિંચાઈ માટે પાણીની મુશ્કેલી ઊભી થઈ હતી, પરંતુ તાજેતરમાં થયેલા ભારે વરસાદને પગલે તેમના ખેતરમાં ભરાયેલા તમામ પાણીનો ઉપયોગ ઘનશ્યામભાઈએ તેમના બોરવેલને રિચાર્જ કરવા માટે કરતા તેમના ખેતરમાં ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ તો થયો જ છે, સાથે સાથે તેમના ખેતરમાં ભૂગર્ભ જળસ્તર પણ ઊંચું લાવવામાં સફળ થયા છે. અહેવાલ દરગાજી સુંદેશા, બનાસકાંઠા.
ઘનશ્યામભાઈ રૂપાજી માળી, રહેવાસી માલગઢ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અમારા ખેતરમાં ખૂબ બધું પાણી ભરાતું હતું. 20 એક વીઘા જગ્યા છે મારે. એ પછી અમે પરવીનભાઈએ કહે કે સરકારી લાભ મળે છે મનરેગા અંતર્ગત, એટલે પછી અમે ચેમ્બર બનાવ્યું 20 9 બાય 9નું, 9 ફૂટ ઊંડું. એમાં ગેવલ, કપચી ને કોલસા ને એવું બધું નાખી પાણી 20 વીઘોનું મારું એક જ ઢાળ કરી ચેમ્બર સુધી લાવ્યું. એ ચેમ્બરથી સીધો જૂના બોરવેલમાં રિચાર્જ થાય, શુદ્ધ પાણી પણ થઈ જાય, રિચાર્જ પણ થઈ જાય. અને મારે પહેલાં 700 ફૂટે પાણી હતું, એ પાણી હવે વધીને 600 ફૂટે પાછું આવી ગયું છે. એટલે પાણીની ગુણવત્તા પણ વધે ને ખેતરમાં પાણીનો ધાન પણ કુબી વાયેલું હોય તો બગાડ પણ ના થાય. એટલે પાણી શુદ્ધ થાય. એટલે પહેલાં જે પાણી હતું ને એ ખારાશવાળું થઈ ગયું હતું. નીચે જે પાણી છે 1200 ફૂટનું નીચે, એ ખારાશવાળું છે. એટલે જેમ જેમ પાણીના તળ અધર આવે એમ પાણી શુદ્ધ થાય પાછું. એટલે મારે તો બધા જ ખેડૂતોને એક જ વિનંતી છે કે બધાના ખેતરમાં જૂના બોરવેલ તો પડ્યા જ છે ને પાણી બધાના ખેતરમાં ભરાય જ છે. એટલે એ ખૂણાના ખેતરમાં જ્યાં પાણી ભરાતું હોય એ ચેમ્બર બનાવીને જૂના બોરવેલમાં પાણી નાખે તો દાડે દાડે પાણીના તળ અધર આવે. બધા જો આના ચેમ્બર બનાવીને પાણી કરે ને તો 300થી 400 ફૂટે પાણી પાછું આવી જાય.
હું રાજેશભાઈ માળી, માલગઢ. આ અમારા ખેડૂતોને વર્ષોથી ખેતરની અંદર વરસાદનું પાણી ભરાય છે, એના કારણે પાકને પણ નુકસાન થાય છે અને ખેડૂતો પણ વાવેતર પણ નથી કરી શકતા વ્યવસ્થિત રીતે. વર્ષોથી આ સમસ્યા આમાં નડતી હતી. એના લીધે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ પાણીનું જળ ભૂગર્ભ કરવાનું સિસ્ટમ કર્યું છે. એના લીધે ખેડૂતો ખેતરની અંદર કે એના ઘરની આજુબાજુ કુંડીઓ બનાવી, ગેવલ ભાઠા નાખી, પથ્થર નાખી અને એ પાણી બોરની અંદર મૂકે છે. એટલે અમારે ખેતરનું પણ પાણી નિકાલ થઈ જાય અને એ પાણી જમીનની અંદર જાય, એના લીધે અમારું પણ તળ પણ અધર આવી જાય છે. એના લીધે આવા દરેક ખેડૂતોને નમ્ર વિનંતી છે કે આવી સિસ્ટમ કરો એટલે આપણા તળ ઊંચા આવી જાય અને આપણું પાકને પણ નુકસાન ના થાય.